વલસાડના નાની મેતવાડની સ્ટેટ બેંકમાં નાણાં ઉપાડવા ગયેલા નિવૃત્ત સરકારી કર્મચારીને બેંકમાં હાજર ત્રણ પૈકીની એક મહિલાએ ધક્કો મારી દીધા બાદ અન્ય બે મહિલાઓએ તકનો લાભ લઈને રોકડા રૂપિયા 50,000 તફડાવી લીધા હતા. વલસાડના નાની સરોણ ગામના શ્રી જલારામ મંદિર ફળિયામાં રહેતા રમેશભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ 64, માર્ગ અને મકાન વિભાગ સંચાલિત સર્કિટ હાઉસના નિવૃત્ત કર્મચારી છે. તેઓ તેમના પત્ની અને પુત્ર સાથે રહે છે. રમેશભાઈ વલસાડના નાની મેતવાડ સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પોતાનું ખાતું ધરાવે છે. તેઓ ગત તારીખ 2/4/2024ના રોજ નાણાં ઉપાડવા માટે બેંકમાં આવ્યા હતા. તેમણે રૂપિયા 50,000ની રોકડ રકમ કાપડની થેલીમાં મૂકી દીધા હતા. જે બાદ રમેશભાઈ બેંકની પાસબુકમાં એન્ટ્રી પાડવા માટે કાઉન્ટર પર ગયા હતા. તે સમયે બેંકમાં હાજર એક જાડી મહિલાએ રમેશભાઈને ધક્કો મારી દેતા તેઓ પડતા પડતા સહેજમાં બચી ગયા હતા. તે જ સમયે બેંકમાં હાજર અન્ય બે મહિલાઓએ રમેશભાઈ સાથે ફરીથી ધક્કામુક્કી કરી હતી. રમેશભાઈ પોતાનું સંતુલન જાળવે તે પહેલા તેમની નજર ચૂકવીને મહિલાઓએ કાપડની થેલીમાં બ્લેડ જેવા કોઈક સાધન વડે કાપ મારી રમેશભાઈની થેલીમાંથી રૂપિયા 50,000ની રોકડ રકમ તફડાવી લીધી હતી. જે બાદ મહિલાઓ ફરાર થઈ ગઈ હતી. ઘટનાને પગલે ગભરાઈ ગયેલા રમેશભાઈ તેમના ઘરે ચાલ્યા ગયા હતા. જે બાદ રમેશભાઈએ પુત્ર સાગરને બેંકમાં બનેલી ઘટના બાબતની જાણ કરી હતી. મહિલાઓની આ કરતૂત બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જે બાબતે રમેશભાઈ પટેલે વલસાડ સિટી પોલીસ મથકમાં પોતાની ફરિયાદ નોંધાવી હતી. સિટી પોલીસે ગણતરીના દિવસોમાં જ કડક કાર્યવાહી હાથ ધરીને ત્રણેય મહિલાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.